નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રેલવે ગરનાળામાં વધારે પ્રમાણમાં ભરાઈ રહેતા પાણીને મશીનથી બહાર કાઢવું પડે છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી અંકલેશ્વર રાજપીપળા રેલવે લાઇન ઉપર ગામડાઓને જોડતા રસ્તા ઉપરના ગરનાળાઓમાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ રહેતાની સમસ્યા જોવા મળે છે. રાજપારડી નજીકમાં સારસા ગામે આ રેલવે લાઇન ઉપર બે ગરનાળા આવેલા છે. તેમાંનું એક મુખ્ય ધોરીમાર્ગથી ગામમાં જવા જવાના રસ્તા ઉપર આવેલું છે અને બીજું ગરનાળું સારસાથી ઉમદ ઉમધરા જવાના રોડ ઉપર આવેલું છે. ચોમાસા દરમિયાન ગરનાળાઓમાં પાણી ભરાવાની સમસ્યા તો લાંબા સમયથી જોવા મળે છે. જ્યારે સારસાના ઉમધરા ગરનાળામાં મોટા પ્રમાણમાં પાણી ભરાઈ રહેતું હોય, આ સમસ્યાનો કાયમી હલ શોધાય તે જરૂરી બન્યું છે. ઉમધરા ગરનાળામાં ભરાઈ રહેતું પાણી બહાર કાઢવા મશીનનો ઉપયોગ કરવો પડે છે. આ ગરનાળામાંથી પસાર થતો માર્ગ ઉમધરા સંજાલી પંથકના ગામોને જોડતો માર્ગ હોય, આ ગામોના લોકો અને વિદ્યાર્થીઓ માટે સારસા રાજપારડી તરફ આવવા જવા માટે આ માર્ગ મહત્વનો માર્ગ છે. રેલવે ગરનાળામાં વરસાદના દિવસો દરમિયાન લાંબા સમય સુધી પાણી ભરાઈ રહેતું હોય, પાણી બહાર કાઢવા માટે મશીનનો ઉપયોગ કરવો પડે છે. વળી આ ગરનાળામાં પાણી ભરાયેલું હોય ત્યારે ઉમધરા સંજાલી પંથકના લોકો અને વાહનોએ સારસા ગામમાં થઈને બીજા રસ્તાઓનો ઉપયોગ કરીને આવવું પડે છે. વધુમાં મળતી વિગતો મુજબ અગાઉના વર્ષ દરમિયાન ભારે વરસાદને કારણે આ ગરનાળામાં વિપુલ પ્રમાણમાં પાણી ભરવાના કારણે ભારે હાલાકી સર્જાઈ છે. હાલ ચોમાસું ચાલુ છે ત્યારે ગરનાળામાં જામ થતા પાણીના યોગ્ય નિકાલ માટે અસરકારક આયોજન કરાય તેવી લોકમાંગ જોવા મળે છે. Abdul Rauf Khatri, News seven India, Umalla.